માંડવીને જ્યાં સુધી ફેમિલી કોર્ટ ન મળે ત્યાં સુધી લડત ચાલુ રાખીશું તેવું જણાવતા માંડવી તાલુકા પંચાયતના વિપક્ષી નેતા અને વકીલ અરવિંદસિંહ જાડેજા.
નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, માંડવી તાલુકા પંચાયત. છેલ્લા થોડાક દિવસથી માંડવીના એડવોકેટો જે ફેમિલી કોર્ટ માટે લડત ચલાવી રહ્યા હતા, એ લડતનો કાલે નિકાલ આવ્યો છે અને બિનશરતી રીતે આવ્યો છે. માંડવીના વકીલો એક સુરે જ્યારે એવો અવાજ લગાવ્યો કે આપણે અચોક્કસ મુદત માટે હડતાલ ઉપર જવાનો છે, તો 22 દિવસ સુધી સદંતર કામ ધંધા બંધ રાખી અને લડતમાં જોઈન્ટ હતા. અને માંગણી પણ વ્યાજબી હતી કે માંડવીમાં જે ફેમિલી રિલેટેડ કેસો ચાલુ છે એ કેસો ડાયરેક્ટ મુન્દ્રા ટ્રાન્સફર થઈ ગયા છે, એટલે આના માટે જે મહિલા અરજદારો છે એને ખૂબ જ મુશ્કેલી પડવાની છે. અને માંડવીના વકીલોને પણ જ્યારે મુન્દ્રા જવું પડે તો એ અરજદારોને જ ખર્ચ ભોગવવાનો આવે, એટલે મહિલા અરજદારો માટે ખૂબ આ અન્યાયકારી હતું. એના માટે આખી લડત ચાલી અને કાલની તારીખમાં કોઈ પણ સુખદ અંત ના આવ્યો, કોઈ નિવેડો ના આવ્યો અને ગમે એ કારણે લડત પાછી ખેંચી લીધી. માંડવી બારનો તમામનો નિર્ણય છે, એટલે આ નિર્ણય સાથે હું પણ સંમત છું. પણ ખરેખર માંડવીના વકીલોએ લડત ચલાવવાની જરૂર હતી. એમાં તમામ સંસ્થાઓએ સાથ આપ્યો હતો, તો તમામ સંસ્થાઓએ પણ આ લડતમાં સાથે રહેવાની જરૂર હતી. જે પણ મહિલા અરજદારો છે એ તો સાથે રહ્યા જ છે, પણ આના માટે થઈ હજુ પણ ઉગ્ર આંદોલન ચલાવી શકવાનો હતો. અને આના માટે જોઈએ તો ક્યાંક માંડવી બંધ કરવાની વાત આવતી હતી, ક્યાંક આઝાદ ચોકમાં એક મોટી સભા કરવાની વાત આવતી હતી, પણ એ બધી વાતો રહી ગઈ અને ગમે એ કારણે હડતાલ છે એ ખેંચી લેવામાં આવી છે. તો હું તો એમ કહું કે મારી આ લડત છે એ જે માંડવીને અન્યાય થયો છે, માંડવીની જે મહિલા અરજદારો છે ભરણ પોષણના કેસમાં એમને અન્યાય થયો છે, તો એના માટે મારી લડત આ ચાલુ રહેશે અને આના માટે જે પણ પ્રયત્નો કરવાના થશે એ પ્રયત્નો કરશું. અને હું આ મહિલા અરજદારોને પણ આપના માધ્યમથી કહું છું કે મારા હેલ્પની ક્યાં પણ જરૂર હોય તો આપ મને મળી શકો છો. અને આ લડાઈ કઈ રીતે આગળ વધારવી એ હવે માંડવીની તમામ સંસ્થાઓએ પણ આમાં સાથ આપવો જોઈએ, માંડવીના તમામ જાગૃત નાગરિકોએ પણ સાથ આપવો જોઈએ. અને માંડવીને દર વખતે અન્યાય થાય છે. પ્રાંત કચેરી હોય તો મુન્દ્રા ચાલી ગઈ છે, એસડી કોર્ટ હોય તો એ મુન્દ્રા છે, અને રેગ્યુલર કોર્ટ માંડવીને મંજૂર થવા છતાં પણ 15 દિવસ જજ સાહેબ આવે છે, હજુ રેગ્યુલર કોર્ટ એસડી પણ નથી થઈ. ભવિષ્યમાં સિટી સર્વે કચેરી છે તો સિટી સર્વે કચેરી પણ જ્યારે અંજારમાંથી ડિવાઈડ થશે ત્યારે એ મુન્દ્રા ચાલી જશે. ડીવાયએસપી કચેરી છે એ પણ મુન્દ્રાને ફાળવી આપવામાં આવશે. તો માંડવી જે એક મોટું સેન્ટર છે અને જ્યારે આ દેશ આઝાદ થયો ત્યારે કચ્છમાં બીજા નંબરનો મોટો શહેર હતો, બીજા નંબરની વધુ વસ્તી હતી, છતાં પણ માંડવીને જો અન્યાય થતો હોય અને મુન્દ્રા તો અત્યાર સુધી ગ્રામ પંચાયત હતી, હવે નગરપાલિકા બની છે, પણ એકમાત્ર અદાણી કંપની હોય અને અન્ય ઉદ્યોગો હોય ત્યારે માંડવીની દરેક કચેરીઓ જો મુન્દ્રાને ફાળવી નાખવામાં આવે તો આ માંડવીની જનતાથી અન્યાય છે, માંડવીના લોકોથી અન્યાય છે. અને આ અન્યાય સામે હું એમ કહીશ કે મારી લડાઈ છે એ કાયમ ચાલુ રહેવાની છે. અને મા ન્યૂઝના માધ્યમથી હું માંડવી શહેરની જનતાને, માંડવીના લોકોને એવી ખાતરી આપું છું કે આ લડત મારી ચાલુ રહેવાની છે ને આપની ક્યાંય પણ આમાં જરૂર પડે તો મારી ઓફિસ આપના માટે ખુલ્લી છે, આપ મારી ઓફિસે આવી શકો છો. અને જે જે લોકોને આના અન્યાય થાય છે, જે લોકોને ભોગવવાનું આવે છે, એના માટેની અમારી લડત, મારી લડત આ ચાલુ રહેવાની છે. જો એક બાજુ એમ ખાતરી આપવામાં આવતી હોય કે અમે ભાઈ આ ફેમિલી કોર્ટ તમને તાત્કાલિક લઈ આપશું, અને બીજી તરફ ધારાસભ્ય એમ કહેતા હોય કે આ કોઈ સરકારનો ફંક્શન નથી પણ આ હાઈકોર્ટનો નિર્ણય છે. જો હાઈકોર્ટનો નિર્ણય હોય તો આમાં ધારાસભ્ય કઈ રીતે એમાં બાંહેધરી આપી શકે? અને ધારાસભ્ય બાંહેધરી આપતા હોય ને સરકારનો નિર્ણય હોય તો તાત્કાલિક માંડવીને ફેમિલી કોર્ટ ફાળવવી જોઈએ એવી હું રજૂઆત કરું છું. અને જો તમે એ રીતે ગાંધીનગરમાં કે હું આ રજૂઆત નથી કરી શકતા તો તમે જનપ્રતિનિધિ છો, લોકોએ તમને ખુબલે ખુબલે મત આપીને ચૂંટ્યા છે, એટલે લોકો માટે અને માંડવી માટે તમે શું કરવાના છો એ તમને ખરેખર બાંહેધરી આપવાની જરૂર નથી. લેખિતમાં તમે એમ કહો કે ભાઈ આટલા સમયમાં માંડવીને ફેમિલી કોર્ટ મળી જશે અને નથી મળતી તો એના માટે સરકારમાં અમે ઉગ્ર રજૂઆત કરશું, એવી તમે લેખિતમાં ખાતરી આપો. બાંહેધરી તો અગાઉ એસડી કોર્ટ વખતે મળી હતી. મુન્દ્રા પ્રાંત આજે 13 વર્ષ થયા જે મુન્દ્રા પ્રાંત બની છે, માંડવીના લોકો 13 વર્ષ થયા હજુ મુન્દ્રા ધક્કા ખાય છે, માંડવીમાં રેગ્યુલર પ્રાંત નથી થઈ. તો માત્ર કોઈ પણ ધારાસભ્ય આવે, જનપ્રતિનિધિ આવે અને ખાલી ખાતરીને બાંહેધરી આપી જાય એનાથી કોઈ નિવેડો નથી આપવાનો. તમે લેખિતમાં કહો કે 6 મહિનામાં આ વસ્તુ અમે આપશું ને નહીં આપીએ તો અમે સરકારમાં લડી લેશું. ખાલી ખાતરી અને ઠાલા વચનો છે એ આ પ્રજા ક્યારેય નહીં સ્વીકારે.